ભુજના વિવિધ યાત્રાધામો અને પવિત્ર ધાર્મિક સ્થળોએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ ભુજ મધ્યે નરસિંહ મંદિર ખાતે ક્લીન એન્ડ ગ્રીન યાત્રાધામ આપણું યાત્રાધામ થીમ અંતર્ગત ગુજરાત સરકારશ્રીને અભિયાન અનુ અન્વયે નરસિંહ ભગવાન મંદિરના પ્રાંગણમાં અઢાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, જે વૃક્ષો પ્રતિકાત્મક હતું અને જે લોકોને અને અન્ય જે મંદિરો એમને પણ અમે આહવાન કરીએ છીએ. હું વન વિભાગ તરફથી શ્રી આર જે દેસાઈ, સામાજિક વનીકરણ, આરએફઓ ભુજ તાલુકા, આપને જણાવવાનું કે અમારી મોચીરાઈ નર્સરી જે મિર્જાપરની સામેના ભાગમાં આવેલી નર્સરી ખાતે પાંચ લાખ વૃક્ષોનું ઉછેરવામાં આવેલા છે નર્સરીમાં, અને જે વૃક્ષો લોકોને લઈ જવા માટે આહવાન કરવામાં આવે છે તે વૃક્ષો રહ્યા એ સરકારશ્રીના નિયમ અનુસાર વિતરણ થઈ રહ્યું છે અને એમાં મફત આપવામાં આવશે. અને જેમાં સંસ્થાઓ, શાળાઓ, લોકો પોતાના માટે ઘરના આંગણે, ખેડૂતો એમના ખેતરોમાં, સરકારી ઓફિસોમાં એમની પણ જ્યાં જગ્યા ઉપલબ્ધ હોય, કબ્રસ્તાન હોય, સ્મશાનમાં જ્યાં પણ હોય ત્યાં ભુજ તાલુકાની જનતાને જણાવવાનું કે અમારી મોચીરાઈ નર્સરી ખાતે ઉછેરવામાં આવેલા રોપાનું વિતરણ ચાલુ જ છે અને જનતાને વધુમાં વધુ લાભ લે અને આપના ઘરના આંગણામાં કે જ્યાં પણ જાહેર ચોક કે જ્યાં કોઈ મંદિર કે જમીન મળે ત્યાં આપના દ્વારા વૃક્ષ વાવેતર કરવામાં આવે અને એનું જતન કરવામાં આવે, જેથી આપણું આવનારું ભવિષ્ય અને આપણા પર્યાવરણને ફાયદારૂપ એક આ કામગીરીમાં અને આ ઝુંબેશમાં જોડાવા માટે આપ સર્વેને અમે નમ્ર અપીલ કરીએ છીએ. ધન્યવાદ.
આજે યાત્રાધામમાં જ્યાં જ્યાં યાત્રાધામો છે, જગ્યાઓ છે, મંદિરો છે, મઠ છે, ત્યાં વૃક્ષારોપણ થાય અને મૂળ એ જગ્યાઓ સદુપયોગ થાય તો લોકો આવનાર, ત્યાં પૂજારી હોય, ત્યાં વ્યવસ્થા હોય, યાત્રી આવો તો તેની દેખભાળ થાય. જે રીતે વર્તમાન સ્થિતિમાં જે પ્રકૃતિએ પોતાની ગરમી હોય, ઠંડી હોય, અતિવૃષ્ટિ હોય કે અનાવૃષ્ટિ હોય, મૂળ જે સિદ્ધાંત, મૂળ જે વ્યવસ્થા હતી ક્યાંક બગડી ગઈ છે. અને બગડવાનું કારણ આટલું જ છે કે આપણું જે કર્મ છે, માણસોએ જે રીતે પોતાના સ્વાર્થ માટે વર્તમાન સ્થિતિમાં ઉદ્યોગોના કારણે હોય, એ પોતાના વાહનના કારણે હોય, જે રીતે પ્રદૂષિત કરી નાખ્યું વાતાવરણને, તમે જોશો પશુ પક્ષીઓ, માણસો, હોસ્પિટલો જેટલી બનતી જાય એટલે ખાલીથી ભરાતી જાય છે. એનું મૂળ કારણ એક જ છે કે પ્રકૃતિ. પ્રકૃતિને જ્યાં સુધી આપણે નહીં સમજી શકીએ ત્યાં સુધી માણસની આવતી પેઢી, આપણે હજી વર્તમાન હજી કંઈક બગડે ચાલુ થઈ છે, પણ આવતા દિવસોમાં આ કેવું વિકરાળ રૂપ ધારણ કરશે એ કોઈ કલ્પનાથી બહાર વસ્તુ છે. હજી પણ આપણી હાથનો સમય છે કે વૃક્ષારોપણ કરીને પ્રકૃતિને બચાવીએ, સૌ સાથે મળીને વૃક્ષારોપણનું જતન કરીએ. માત્ર ને માત્ર વાવેતર નહીં, પણ વાવેતર કર્યા પછી એનો ઉછેર કેમ થાય, એ ઝાડું વટવૃક્ષ કેમ બને, આવું જો કામ કરશું. સરકારનો આ એક નિયમ છે કે આવા કાર્યક્રમો દ્વારા જિલ્લા લેવલે, તાલુકા લેવલે, મંદિર ક્યાં જ્યાં સંસ્થાઓ મઠ હોય ત્યાં આવા કાર્યક્રમો માધ્યમથી લોકોને આની શીખ મળતી હોય, કાંઈક આનાથી કરવાની પ્રેરણા મળતી હોય. તો આજના કાર્યક્રમમાં આ રીતનો જે એક કાર્યક્રમ હતો અને હું જે રીતે સ્થાનિક લોકોનો ઉત્સાહ જોતાં આ જે ઝાડમાં વૃક્ષ વાવેતર થયું છે એ વાવેતર હું કદાચ મારી એવી કલ્પના છે કે હું વાવવા કરતાંય એનો ઉછેર થાય એવું બહુ માનું. હું કદાચ મારા હશે હું તો હું જોવા પણ આવીશ કે આ ઝાડમાં કેટલા ઉછેર થયો છે. ધન્યવાદ.